વરસાદ એ તો પલાળી મીકા. કાકા, 500 ગ્રામ ખમણ કરી ગયો તો. એલા એ, તું તો ઉપવાસ રહીશું, અહીંયા ફરસાણમાં હું કરશો દીદી તું?
તું શાંતિ રાખ ભાઈ, હું અહીંયા ફરાળી આઈટમ લેવા આવી છું.
હવે મને હાથું નથી લાગતું, ફરાળી આઈટમ ને ઈ ફરસાણમાં મળે ખરી?
અત્યારે તમે શ્રી રામકૃપા ફરસાણ માર્ટમાં છો, ત્યાં તમને ફરાળી વાનગીઓનો ખજાનો મળી જશે.
શેઠ, આજે હું ઉપવાસ રહીશું ને હું આ તમારી ફરાળી આઈટમ લઈ જાઉં છું તો મારું વ્રત તૂટશે તો નહીં ને?
ન તૂટે, 100% ફરાળી આઈટમ છે. ફરાળી પેટીસ, ફરાળી ચેવડો, ફરાળી ગાંઠિયા, જે તમને 365 દિવસ મળશે. ફરાળી ઈદડા, ફરાળી પાત્રા અને સાબુદાણાના વડા, જે વાર તહેવાર કે જે કે અગિયારસ છે, શ્રાવણ મહિનો છે અને નવરાત્રીમાં રોજ મળશે.
મિત્રો, ઘાટી રાબડા જેવી લસ્સી એ પીવાની નહીં, ખાવાની હોય ને ઉપવાસ માટે તો ખાસ. હું મારો પર્સનલ રિવ્યુ આપું ને તો ખરેખર ફરાળી પેટીસ, ફરાળી વાળા, ફરાળી તમામ આઈટમ એક નંબર છે હો બાકી ખરેખર.
અને કોઈ પણ ઉપવાસ હોય ને એટલે તમારે સીધું શ્રી રામકૃપા ફરસાણમાં આવી જવાનું. એડ્રેસની વાત કરું તો વરાછા મેઇન રોડ, વરાછા પોલીસ સ્ટેશનની બાજુમાં જ છે. અહીંયાની ચટણી પણ ફરાળી મળી જવાની છે, એટલે તમારે મૂંઝાવાનું નથી થતું હો.